એક એવા સંત હતા જે માત્ર શિવજીને જ માનતા હતા. અમે તો ભોલા ભંડારી છીએ, શિવજી છે એ જ અમારા સ્વામી છે, અમારે મહિલાઓ સાથે શું લેવા દેવા? મહિલાઓ તો ઝંઝટ છે, મોહ માયા છે, મહિલાઓ પાસેથી કાંઈ નહીં, કારણ કે તે બધું માથાનો દુખાવો કરશે. ખુશ હશે તો પણ માથાનો દુખાવો, નાખુશ હશે તો પણ માથાનો દુખાવો. તે કાંઈ પણ કરશે તો અમને સમજશે. તેને ખુશ કરવાનો પ્રયત્ન કરો તે આખી જિંદગી થવાનું નથી અને તેથી દુઃખી થવાશે. આ રીતે વિચારીને એ વ્યક્તિ આખો સંસાર ત્યાગીને ભાગી ગયા. જો કે શિવજી તો શાંત છે, નિર્ગુણ નિરાકાર છે, તેમને કાંઈ જ નથી જોઈતું. જળથી પ્રસન્ન છે. જળ ચડાવી દો, ભગવાન શંકર પ્રસન્ન છે. મા માટે તો ચુંદડી લઈ જાઓ, ચાંદલો લઈ જાઓ, ફૂલ લઈ જાઓ, નારિયેળ લઈ જાઓ, આવું બધું છે. મા માટે તો ઘણી બધી વસ્તુઓ છે, પરંતુ શંકરજી માટે ફક્ત જળ, જળથી ખુશ છે. અને વધુમાં વધુ બિલીપત્ર મૂકી દો, જળ આપી દો, બસ થઈ ગયું. તેમને કાંઈ જોઈતું નથી. ન ભોગ લાગે છે શિવજીને, ન કંઈ થાય છે, ફક્ત જળ જ ચડે છે. તો શિવજીની પૂજાથી તેઓ ખૂબ પ્રસન્ન હતા. શિવજીની પૂજા કરતા હતા. શિવજી ભોળા ભંડારી, અને તેઓ નહોતા ઈચ્છતા કે સંસાર સાથે અમારે શું લેવા દેવા, અમને તો સંન્યાસી શિવ જ જોઈએ, સંસારી શિવ નથી જોઈતા. પરંતુ હંમેશા જોવામાં આવતું હતું કે પાર્વતી બાજુમાં બેઠા છે, ઉમા બાજુમાં બેઠા હતા. તેમણે એક ભમરાનું રૂપ ધારણ કરીને ફક્ત શિવજીની પ્રદક્ષિણા કરી હતી. લોકો કહે છે ને, અમે ગુરુદેવને પસંદ કરીએ છીએ, પણ આ સંસ્થા નથી, આ લોકો નથી, પેલા લોકો નથી, આ લોકો સાથે નથી બનતું, પેલા લોકો સાથે નથી બનતું. અરે ગુરુદેવ તો એકલા નથી આવતા, બધું સાથે લઈને આવે છે ગુરુદેવ સાથે. તેમાં દરેક પ્રકારના લોકો હોય છે, દરેકનો સ્વીકાર કરવો પડે છે. રજોગુણ, સત્વગુણ, તમોગુણ ત્રણેય હોય છે દુનિયામાં, અને દુનિયામાં હોય છે તો લોકોમાં પણ હોય છે. બધી પ્રકૃતિના લોકો તો હોય જ છે. એક પંડિતજી હતા, 96 વર્ષના હતા, 80ના દાયકાની વાત છે. તેઓ મને કહેતા હતા, ગુરુ મહારાજ, કોઈ પણ સંસ્થામાં 12 લોકોની જરૂર પડે છે. મેં કહ્યું, અચ્છા, 12 લોકો કેવી રીતે? 4 સારા, 4 કાચા, 4 લુચ્ચા. કહેતા હતા, 12 લોકોથી બને છે મહારાજ આ દુનિયા અને આ સંસ્થાઓ, એમાં દરેક પ્રકારના લોકો હોય છે. પરંતુ એક સંત સ્વભાવની વ્યક્તિ આ બધી ઝંઝટથી ભાગીને દૂર રહેવા માગે છે, તેમને પસંદ જ નથી. શું કામ પડ્યું ઝંઝટમાં ભાઈ? હજુ પણ દુનિયામાં એવા લોકો છે જેઓ થોડું પણ કંઈ આગળ પાછળ થાય તો ભાગી જાય છે. અરે છોડીને ભાગો, ક્યાં કોણ પડશે આ બધી ઝંઝટોમાં? અમે અમારી શાંતિથી રહીશું.
તો આ રીતે તે સંત પણ ભાગવાના ચક્કરમાં હતા, ભાગેલા હતા અને તેઓ ફક્ત શિવજીને ભમરો બનીને પ્રદક્ષિણા કરતા હતા. શિવજી પણ બહુ ચાલાક હતા, ભોળા પણ છે, ભોલેનાથ પણ છે, પરંતુ તેમણે જોયું કે પાર્વતીજી આનાથી અસંતોષ હતા. અરે, આપણા બંનેની વચ્ચે કોઈ હોય જ ન શકે, આ ભમરું કેમ વચ્ચે છે? આ કોણ મહાત્મા આવી ગયા, પતિ પત્ની અને વો. આ વો કોણ છે જે આવી ગયો આપણા બંનેની વચ્ચે, તમારી અને મારી વચ્ચે આવી રીતના પ્રદક્ષિણા કરી રહ્યો છે? ત્યારે શિવજીએ તો પોતાની ભાર્યાને ખુશ તો કરવી જ પડે ને. હા ભાઈ, સાચી વાત છે, હું શું કરું? હું ભક્તોને તો સમજાવી નહીં શકું. એક આપણે કામ કરીએ, એક યુક્તિ કરીએ. એક કામ કરો, તમે મારું અડધું શરીર લઈ લો. આમ પણ તમે મન તો આખું લઈ જ લીધું છે. શિવજીના મનમાં તો આખા પાર્વતી જ બેઠા છે. મારી આત્મા તમે લીધી, મન પણ લઈ લીધું, હવે શરીર પણ અડધું લઈ લો, જોઈએ પછી શું થાય છે. ત્યારે થયું અર્ધનારેશ્વર. શિવજી અડધા થઈ ગયા અને પાર્વતી અડધા થઈ ગયા. ત્યારે તે ઋષિ મુનિને જ્ઞાનોદય થયો. હવે બધું શિવમય છે. શક્તિ શિવ વગર નથી, શિવ શક્તિ વગર નથી, એવું સમજીને તેમને જ્ઞાન થયું. તેઓ મુક્ત થયા. પછી તેમણે પ્રદક્ષિણા કરી અને તેમના શરણે થયા અને શરણાગતિ લીધી. આ રીતે અર્ધનારીશ્વરની વાર્તા છે. અનાદિકાળથી આ વાત છે કે સંસારને તેની પોતાની બધી ખામીઓ સાથે સ્વીકારો. ખામી તો સંસારમાં રહેશે જ, અને સ્ત્રી પુરુષનો ભેદ ન કરશો. બંનેને સમાન અધિકાર આપવા જોઈએ. તો આ લિંગ ભેદ ન કરો. અત્યારે તો લોકો કહે છે વિમેન એમ્પાવરમેન્ટ. આ તો ક્યારનું કરેલું જ છે, પહેલાંથી જ મહિલાઓ તો બધે આગળ જ છે અને હોવી પણ જોઈએ. એટલા માટે જ જુઓ, બધા મુખ્ય વિભાગો મહિલાઓ પાસે જ છે. ડિફેન્સ મિનિસ્ટ્રી દુર્ગા પાસે, એજ્યુકેશન મિનિસ્ટ્રી સરસ્વતી પાસે અને ફાઇનાન્સ મિનિસ્ટ્રી તે લક્ષ્મીજી પાસે. અને હવે બચ્યું શું છે? આમના વગર તો ચાલશે નહીં. આ ત્રણેય મિનિસ્ટ્રીથી જ બધું કામ ચાલે છે. અને વોટર રિસોર્સ એનું મંત્રાલય પણ ગંગાજી પાસે થઈ ગયું. બાકી બધું આમાં જ આવી જશે. બધી ઇન્ડસ્ટ્રી બધું ફાઇનાન્સમાં જ આવી જાય છે. શક્તિ વગર શિવ નથી અને શિવ વગર શક્તિ નથી. આ તથ્ય છે. તો પ્રસન્ન રહો. અને સમાજમાં થતું રહે છે, સમસ્યાઓ આવતી રહે છે. બધા પોતાનું કર્મ લઈને આવ્યા છે, સહન કરતા રહેશે.
અરે તેમનું આ છે, ભાઈની આ સમસ્યા છે, બેનની પેલી સમસ્યા છે, જીજાજીની પેલી સમસ્યા છે, ભાણેજની આ સમસ્યા છે. આ બધી સમસ્યા ઝંઝટ વગર આ સંસાર હોતો જ નથી. કંઈ ને કંઈ થતું રહે છે. પણ તમે એ બધાની વચ્ચે આનંદને ઓળખો. આનંદ પણ છે આ બધાની અંદર. જ્યારે આપણે જોઈએ છીએ કે આપણા પર કૃપા વરસી રહી છે, ત્યારે મન શાંત થાય છે, તૃપ્ત થાય છે. અને જ્યારે કંઈ પણ નથી કરતા, ન કોઈ સાધના, ન કોઈ જાપ, ન ધ્યાન, ન ભજન, એટલી જડતા આવી જાય છે જીવનમાં, ઘોર જડતા. અને આ જડતાના લીધે પછી દુઃખી જ દુઃખી, બીજું કાંઈ જ નહીં જીવનમાં. તમો ગુણ જડતા છે અને ગુરુજી પાસેથી આશીર્વાદ લેશે. ઠીક છે, ગુરુજી પાસેથી આશીર્વાદ તો લઈ લેશો, પણ જો પાત્ર સીધું રાખશો તો જ ઠીક રહેશે. દૂધ લઈને ઊંધું કરી દેશો તો બધું નીચે પડી જશે. જેટલા આશીર્વાદ લો છો એને સાચવો. આશીર્વાદ તો પુષ્કળ મળી રહ્યા છે, અને પોતાનું પાત્ર સીધું રાખશો તો એની અંદર વધુ પડશે, હે ને? તો આવું કરવું જોઈએ, પ્રસન્ન રહો.
જીવન પરિવર્તિત કરતી આવી ટિપ્સ માટે ગુરુદેવની ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.